મારું નામ રાજેન્દ્ર ટાંક છે. હું અખિલ ભારતીય ગુજરાતી સમાજ ગુજરાત પ્રદેશ પ્રમુખ મારો હોદ્દો છે. આ અત્યારે જે ટીવી ઉપર આવી રહ્યું છે કે સ્વામી જે નવરાત્રિ ઉપર બફાટ કરી રહ્યા છે તે તદ્દન ગેરવ્યાજબી છે. જે અમારું આ ગુજરાતી સમાજ એને એકદમથી વખોડે છે અને ગુજરાતી સમાજનું કહેવાનું છે કે અત્યારે જે આ માતાજીના પર્વ ચાલી રહ્યો છે, તો માતાજીના પર્વમાં આવી રીતનો જો બફાટ કરવો એ વ્યાજબી નથી, કારણ કે આની અંદર લોકો એક વર્ષની અંદર રાહ જોઈ રહ્યા છે કે ક્યારે નવરાત્રિ આવે ને ક્યારે અમે ખેલીએ. તો આની અંદર આ જે વસ્તુ બોલ્યા છે એ તદ્દન વ્યાજબી નથી. બીજા નંબરની વાત એ છે કે જે સ્વામી બોલી રહ્યા છે તે સ્ત્રી વિશે એનો વિષય જ નથી, સ્ત્રી વિશે એને બોલવું જ ન જોઈએ. હા, એટલું કહેવું જોઈએ ને, એટલું હું બી માનું છું ને હું બી કહું છું કે જ્યારે નવરાત્રિ રમાય છે ત્યારે સ્ત્રીઓ પોતે વ્યવસ્થિત નવરાત્રિ રમે, માતાજીની આરાધના કરે અને ખેલે, એના ઉપર અમારે કોઈ વાંધો નથી. પણ જે બોલી રહ્યા છે કે ગુજરાતી સમાજને ટાર્ગેટ કરવામાં આવે છે, તો આ સાધુ જે બોલે છે એ ગુજરાતી નથી શું? ગુજરાતી સિવાય બી નવરાત્રીનો પર્વ તો બધા ઉજવે જ છે ને માતાજીનો પર્વ કોઈ જ ન ઉજવે. એટલે આ ખોટો વાદ વિવાદ ઊભા કરવાનું આ એક ષડયંત્ર મારા હિસાબથી રચાઈ રહ્યું છે ને આને અમે તદ્દન વખોડીએ છીએ. જો આ સાધુ ચોવીસ કલાકની અંદર પોતાની વાણી વિલાસ જો સમાપ્ત કરીને માફી નહીં માગે તો આ સાધુ ઉપર અમારું આ ગુજરાતી સમાજ કાયદેસરની કાર્યવાહી કરશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. હવે બીજી વાત રહી કે આ જ્યારે જ્યારે આ પર્વ આવી રહ્યા છે ત્યારે કંઈ ને કંઈ વિવાદ ઊભા થઈ રહ્યા છે. તો આ સાધુ સંતોને પરવડતું નથી, આ સાધુ સંતોને આ શોભે નહીં ને અમને લોકોને બી આ ખોટા ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. આજે મારી બી બેન દીકરીઓ છે, તો એ શું નવરાત્રી કરવા જઈ રહી છે? આ શું બોલી રહ્યા છે સાધુ? આ શું કહેવા માંગે છે? આ તદ્દન ખોટી વાત છે. આ જરાય સહન કરવામાં આવશે નહીં ને આવી વાણી વિલાસ ભવિષ્યમાં થવો ન જોઈએ. ભવિષ્યમાં એક ગુજરાતી વિશે વાણી વિલાસ થયો હતો, જે કોઈ મિનિસ્ટર હતા બીજા રાજ્યના, એના ઉપર બી અમે કાયદેસરની કાર્યવાહી લગાવી હતી અને એને માફી માંગવી પડી હતી. સુપ્રીમ કોર્ટમાં જઈને એને માફી માંગી હતી. જેથી કરી ને ગુજરાતી વિશે આ ટિપ્પણી કરવાનું બંધ થવું જોઈએ. ને ત્રીજી વાત કે બેની દીકરીઓને એક તો સાત આઠ દિવસ જે સમય મળી રહ્યો છે એ પ્રેમથી ખેલે, રમે. ને હા, હું જે અત્યારે જે નવરાત્રી થઈ રહી છે, જે નવરાત્રી ઉજવાઈ રહી છે, મોટી મોટી જગ્યાએ બેન્ડ વાજે છે, મોટી મોટી જગ્યાએ નવરાત્રી થાય છે, એની અંદર બી જે અમુક ટાઈપના જે ગીત છે એ બી ગીત ન વાગવા જોઈએ, એમાં હું સહમતિ છું. પણ આ જે બોલવાની સિસ્ટમ છે એ ખોટી છે. આ બોલવાની સિસ્ટમ સાધુએ સુધારવી જોઈએ, આવું મારું કહેવું છે, આવું મારું માનવું છે.